Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને રૂ જેવા પોચા gujarati farsan દૂધીના મુઠીયા. મુઠિયા ગુજરાતીઓનો ફેવરેટ નાસ્તો હોય છે અને એમાંય જો ગરમા ગરમ દૂધીના મુઠિયા ચા સાથે કે પછી ડિનરમાં મળી જાય તો બીજું કંઈ ના જોઈએ. આજે આપણે મુઠિયાને પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનાવવાના છીએ. મુઠિયાને એકદમ રૂ જેવા પોચા અને સ્વાદમાં સુપર ટેસ્ટી બનાવવા મુઠિયાનો લોટ આજે આપણે થોડી અલગ રીતે બાંધવાના છીએ, જેનાથી આપણા મુઠિયા એકદમ સોફ્ટ એવા બનવાના છે અને સાથે એટલા ટેસ્ટી બનશે કે તમે એકવાર મુઠિયાને આ રીતે બનાવ્યા ને તો હંમેશા આ જ રીતે બનાવશો. તૈયાર થયેલા મુઠિયા તમે જો, એકદમ સોફ્ટ બન્યા છે. તો ચાલો બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે ગુજરાતીઓના સૌથી ફેવરેટ એવા દૂધીના સુપર ટેસ્ટી અને એકદમ પોચા મુઠિયા બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ગુજરાતીઓનો ખૂબ જ પ્રિય નાસ્તો એવો દૂધીના મુઠિયા બનાવવા માટે અહીંયા આપણે સૌથી પહેલાં મુઠિયાનો લોટ બાંધીશું. મુઠિયાનો લોટ આજે આપણે દહીં સાથે બાંધીશું. અહીંયા એક મોટા વાસણમાં મેં 1/4 કપ જેટલું દહીં લીધું છે. દહીં સાથે તમે મુઠિયાનો લોટ બાંધશો તો મુઠિયા 100% તમારા ખાવામાં પોચા જ બનશે અને ટેસ્ટ પણ 100 ગણો વધી જશે. સાથે મુઠિયા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે એના માટે મેં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. હવે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી DhanaJeeru પાવડર અને મુઠિયા પચવામાં એકદમ સરળ રહે એના માટે 1/4 ટીસ્પૂન જેટલો Ajmo આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. સાથે આપણે 1 નાની ચમચી જેટલી હિંગ પણ ઉમેરી દઈશું. હવે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું, જેનો સ્વાદ મુઠિયામાં એકદમ સરસ લાગશે. અને અહીંયા 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીશું. ગરમ મસાલો તમે મુઠિયાનો લોટ બાંધો એમાં ઉમેરો તો એ મુઠિયાનો સ્વાદ 100 ગણો વધારી દે છે. હવે બધી જ વસ્તુને પહેલાં દહીં સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો દહીં સાથે બધા જ મસાલા મિક્સ કરી અને તૈયાર થયેલી આ મસાલા પેસ્ટમાં તમે મુઠિયાનો લોટ બાંધશો તો તમારા મુઠિયા બહુ ટેસ્ટી એવા બનવાના છે. હવે અહીંયા મેં લીધો છે 1 વાટકા જેટલી ખમણેલી દૂધી. તો વજનમાં 500 ગ્રામ જેટલી અહીંયા મેં ખમણેલી દૂધી લીધી છે. એની સાથે અડધા કપ જેટલા લીલા ધાણા અને 2થી 3 નંગ જેટલા લીલા મરચાં સાથે થોડું લસણ અને આદુ ઉમેરી 2 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની મેં પેસ્ટ બનાવી લીધી છે. એને ઉમેર્યા પછી 1 મોટી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. અને હવે મુઠિયાના લોટમાં આપણે 1/4 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું. મુઠિયાનો લોટ બાંધતા સમયે ચણાનો લોટ ઉમેરવાથી મુઠિયાનો સ્વાદ 100 ગણો વધી જાય છે, પણ ચણાનો લોટ જો વધુ પડી જશે તો તમારા મુઠિયા ચીકણા થઈ જશે, એટલે ખાસ ચણાના લોટને બહુ વધારે પડતો નહીં ઉમેરવાનો. હવે તમે જેટલું દૂધીનું છીણ લીધું છે ને એટલો જ તમારે 1 વાટકો ઘઉંનો જાડો લોટ, એટલે કે જે આપણે લાડવા ભાખરી માટે વાપરતા હોઈએ એ લેવાનો છે. અને લોટને બધા જ મિક્સર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું.
થોડો લોટ મિક્સ થાય ને એટલે મુઠિયા એકદમ ફૂલેલા અને સોફ્ટ બને એના માટે 1 ચમચી જેટલા cooking સોડામાં અડધા લીંબુનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું અને પછી એ બંને મિક્સરને આપણે લોટ સાથે સારી રીતે ભેળવી અને સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી દેશું. મુઠિયાનો લોટ તમે આ રીતે બાંધશો તો પહેલી વારમાં જ તમારા મુઠિયા એકદમ સોફ્ટ અને પરફેક્ટ જ બનશે. તો અહીંયા તમે જુઓ, મેં સારી રીતે મુઠિયાનો લોટ બાંધી લીધો છે. હવે હાથ પર થોડું તેલ લગાવી અને આ રીતે મુઠિયાનું મિશ્રણ હાથમાં લઈ અને મીડિયમ સાઇઝના આપણે મુઠિયા વાળી લેશું. તો મુઠિયા આ રીતે ના વધુ પડતા જાડા કે ના એકદમ પાતળા, એ રીતના વાળીને તૈયાર કરવાના છે. તો અહીંયા બધા જ મુઠિયા વળાઈ જાય એટલે આપણે મુઠિયાને સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં થોડું પાણી ગરમ કરવા રાખી દઈશું અને સાથે એના ઉપર આ રીતની કાણાવાળી પ્લેટ રાખી દઈશું. કાણાવાળી પ્લેટને થોડા તેલથી ગ્રીસ કરી દઈશું. પ્લેટ તમે ગ્રીસ કરો ત્યારે તમારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી તમારી કાણાવાળી પ્લેટ એકદમ ફટાફટ ગરમ થઈ જાય. અને પછી ગરમ થયેલી પ્લેટ પર આ રીતે એક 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 કરી અને આપણે મુઠિયાને રાખી દઈશું. મુઠિયાને રાખ્યા પછી આપણે ઢાંકણ લગાવી હાઈ ગેસની ફ્લેમ પર મુઠિયાને 12થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. લગભગ અહીંયા 14 મિનિટ પછી તમે જોઈ શકો છો, મુઠિયા ફૂલીને એની સાઇઝમાં ડબલ થઈ ગયા અને બહુ જ મસ્ત એવા કૂક થઈ ગયા છે. આ રીતે ચાકુ ઉમેરીને ચેક કરીએ તો તમે જુઓ, ચાકુ એકદમ સરસ ક્લીન બહાર આવે છે, મતલબ આપણા મુઠિયા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. મુઠિયાને આપણે વઘારવાના છે, એના માટે આપણે મુઠિયાને થોડી વાર ઠંડા થવા દેશું. તમે ગરમ ગરમ મુઠિયાને અથાણાના મસાલા અને તેલ સાથે ખાવ તો પણ વઘાર કર્યા વગર મુઠિયા એકદમ ટેસ્ટી લાગે. તો અત્યારે હું મુઠિયાને વઘારીને બનાવવાની છું, એના માટે આપણે મુઠિયાને થોડા ઠંડા થવા દીધા અને હવે મુઠિયા ઠંડા થાય એટલે આ રીતે આપણે મુઠિયાના પીસીસ કરી લેશું. તો તમે જુઓ, તૈયાર થયેલા મુઠિયા એકદમ સોફ્ટ અને મસ્ત બન્યા છે. તો મુઠિયાને હંમેશા થોડા ઠંડા થાય પછી જ કટ કરવાના, જેથી મુઠિયાનું પીસ એકદમ સારી રીતે કટ થાય. જો તમે ગરમ ગરમ મુઠિયાને કટ કરશો તો એનું પ્રોપર કટિંગ નહીં થાય. તો હવે સરસ મજાના બધા મુઠિયા કટ થઈ ગયા છે. મુઠિયાને વઘારવા માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. હવે ગરમ તેલમાં અડધી ચમચી જેટલા રાઈના દાણા, અડધી ચમચી જેટલું જીરું, સાથે 2થી 3 નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા અને 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દેશું. હવે અહીંયા મુઠિયાનો વઘાર કરતા સમયે હું 2-3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરું છું, જેનાથી આપણા મુઠિયા એકદમ સોફ્ટ રહેશે અને આપણો વઘાર પણ મુઠિયા સાથે સારી રીતે ભળી જશે. થોડા મીઠા લીમડાના પાન પણ મેં ઉમેર્યા છે અને સાથે પાણી ઉમેર્યા પછી 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું. મુઠિયામાં થોડો ગળપણનો સ્વાદ એકદમ સરસ લાગે છે, પણ જો તમને ગળપણ ના ભાવે તો તમે વઘારમાં ગળપણને સ્કીપ કરી શકો છો. હવે બધું સરસ મિક્સ કરી દેશું અને ખાંડ પીગળી પાણીમાં આ રીતે બોઇલ આવે એટલે તરત જ આપણે એમાં સમારેલા મુઠિયા ઉમેરી દેશું અને પછી બસ મીડિયમ ગેસની ફ્લેમ પર વઘાર સાથે મુઠિયાને સારી રીતે મિક્સ કરી દેશું અને થોડી ક્રિસ્પી ડિઝાઇન આવે ત્યાં સુધી મુઠિયાને થવા દેશું.
તો અહીંયા મુઠિયાને થતાં હવે લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જુઓ, બંને બાજુ હલકી આ રીતે મુઠિયા પર ક્રિસ્પી ડિઝાઇન દેખાવા માંડી છે. તો બસ હવે આ સમયે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું અને ગરમા ગરમ મુઠિયાને ગ્રીન ચટણી કે પછી લસણની ચટણી સાથે સર્વ કરીશું. ગરમીમાં જ્યારે શાક રોટલી ના ખાવા હોય ત્યારે તમે આ ગરમા ગરમ સુપર ટેસ્ટી દૂધીના મુઠિયા બનાવી શકો છો. આ મુઠિયા બહુ ટેસ્ટી એવા લાગે છે. તો તમે આ રીતે મુઠિયા એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા મુઠિયા પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનશે. તો તમને આ ગરમા ગરમ લોટ બાંધવાની નવી રીત સાથે મુઠિયા બનાવવાની રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તૈયાર થયેલા મુઠિયા તમે જુઓ, બહારથી એકદમ સોફ્ટ અને અંદરથી એકદમ મસ્ત મજાના કૂક થઈ અને તૈયાર થયા છે. તો ચોક્કસથી આ રીતે મુઠિયા બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.